ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે પોલીસને પડકાર આપતો વીડિયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. ત્યારે ખનીજ માફિયાઓ ચેલેન્જ આપતી રીલ બનાવી, જેમાં થાન અને મૂળી પંથકમાં ગેરકાયદે કાર્બોસેલનું ખનન કરાતું હતું, ત્યારે આ ખનનની હેરાફેરીનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે ખનીજ બતાવીને જાહેરાત કરતા આ ખનીજ માફિયાઓનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે પાંચ ગાડી મોકલાવો મારા વાલા જેવી રીલો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર શું કાર્યવાહી કરશે. તો મહત્વના સમાચાર સુરેન્દ્રનગરથી કહી શકાય. ત્યારે સુરેન્દ્રનગરમાં ફરી એકવાર ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે, ત્યારે પોલીસને પડકાર આપતો વીડિયો વાયરલ થયો છે. ત્યારે પોલીસને પડકાર આપતો વીડિયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો છે, જેમાં ખનીજ માફિયાઓ ચેલેન્જ આપતી રીલ બનાવી છે. ત્યારે થાન અને મૂળી પંથકમાં ગેરકાયદે કાર્બોસેલનું ખનન કરાય છે, ત્યારે આ ખનનની હેરાફેરીનો વીડિયો વાયરલ થયો છે. ત્યારે ખનીજ બતાવીને જાહેરાત કરતા ખનીજ માફિયાઓના વીડિયો વાયરલ થયો છે, જેમાં પાંચ ગાડી મોકલાવું મારા વાલા જેવી રીલ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે તંત્ર શું કાર્યવાહી કરશે.